અડાજણના બિલ્ડરની ભરીમાતા ખાતેની જમીન પચાવી પાડવા હથિયારો સાથે ધસી આવેલા અને 50 લાખ રૂપિયાની ખંડણી માંગવાના કેસમાં લાખા ભરવાડ સહિતના માથાભારે શખ્સો સામે ચોક બજાર પોલીસમાં ગુનો નોંધાયો હતો, જેમાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અડાજણના અક્ષર પ્લાઝા એપાર્ટમેન્ટમાં રહેતા બાંધકામ કોન્ટ્રાક્ટર કમ બિલ્ડર અશોક પટેલની ભરીમાતા નજીક સર્વે નંબર 44ની જમીન તેઓની માલિકીની છે. આ જગ્યાનો કબજો લેવા માટે માથાભારે અર્જુન ઉર્ફે અર્જુન રબારી સહિત આરોપીઓ બે ફોર્ચ્યુનર કારમાં જીવલેણ હથિયારો સાથે આવ્યા હતા, જે ઘટના આખી સીસીટીવીમાં કેદ થઈ હતી. આરોપીએ અશોકભાઈને ધમકી આપી હતી કે તારે પ્લોટ ખાલી કરવો પડશે, જો ખાલી નહીં કરે તો 50 લાખ રૂપિયા આપવા પડશે, રૂપિયા નહીં આપો તો જમીન ઉપર કબજો કરી લઈશું. વધુમાં ધમકી આપી હતી કે અમારી પર કતારગામ, કાપોદ્રા, જહાંગીરપુરામાં ગુનાઓ દાખલ થયા છે, પોલીસ અમારો કંઈ જ બગાડી શકે નથી. જ્યાં સુધી તું 50 લાખ રૂપિયા નહીં આપે ત્યાં સુધી તારે જીવવું જોખમી છે. આ મામલે ચોક બજાર પોલીસે બિલ્ડર અશોક પટેલની ફરિયાદને લઈને તપાસ શરૂ કરી કતારગામમાં રહેતા વિપુલ સોંદરવાની ધરપકડ કરી છે. વધુ અડાજણના બિલ્ડર અશોક પટેલને ભરી માતાની જમીન માટે 50 લાખ રૂપિયાની ખંડણી માંગવાના કેસમાં આરોપીઓ માથાભારે અર્જુન ઉર્ફે અર્જુન રબારી, ભરત ઉર્ફે લાખા ભરવાડ સાટિયા, સાગર સાટિયા, દીપક ખાંભલિયા, વિપુલ સોંદરવા તેમજ ઉમેશ સોલંકી સામે ગુનો નોંધ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.